જેનાથી દુનિયા ડરે એને ડરવાનું, પણ હિટલર ડરતો. શું કામ ડરતો? આટલું સામર્થ્ય, દેશનો વડો, ટેલેન્ટ, પૈસા, બધું જ. તો એ માણસ ડરતો ડરતો મર્યો અને મર્યો, પણ પોતાની હાથે મર્યો. તો એ માણસમાં શું ઘટતું હતું? એ માણસ પાસે ગતિ હતી, એ માણસ પાસે દિશા નહોતી. માટે અને બીજી, એના હાથમાં જો આપણા ભારતીય સંસ્કૃતિની ગીતા આવી ગઈ હોત અને જો એણે ખાલી એક સેન્ટેન્સ એણે વાંચી લીધું હોત, બરાબર, તો એ એટલું બધું જાણી લેત કે દિશા અને ગતિમાં મારી પાસે શું છે? તો કે મારી પાસે ગતિ છે. તો દિશાવાળો માણસ મારી જેવો પાવરફુલ મારે શોધવો પડે, એટલું ખાલી જાણી લીધું હોત અને એક શ્લોકની એક લાઈન ખાલી એના જીવનમાં હોત, તો આજે એનું નામ, બધા સારા ગુણ હતા, એનું નામ ક્રૂરમાં ન આવતું હોય. સ્વધર્મે નિધનમ શ્રેય, પર ધર્મો ભયાવહ. સ્વધર્મે નિધનમ શ્રેય. દાખલા તરીકે મારું બોલવાનું કામ છે, અશ્વિનભાઈનું ગાડી વેચવાનું કામ છે. હવે કાલથી મને એવો વિચાર આવે કે તમારો ધંધો બહુ સારો હો ભાઈ, નીતિનભાઈને ચકાચક ધંધો હાલે, આ એવન વાળા નાઇટ ડ્રેસ અત્યારે એવા ચકાચક વેચે, તો એક કામ કરો, એક ફ્રેન્ચાઇઝી હું કરી નાખું. મારે ન કરાય, કારણ કે હું કાઉન્ટર ઉપર બેસું ને તો મને ડર લાગે, ભય લાગે. ભલે પૈસા મારી પાસે હોય, સામર્થ્ય હોય, પણ નહીં. શું કામ? સ્વધર્મે નિધનમ શ્રેય, પર ધર્મો. પર ધર્મો, પર ધર્મો એટલે બીજાનો ધર્મ. ધર્મ એટલે ઓલો ધર્મ નહીં, પૂજાપાઠ નહીં, ધર્મ. હું કયા ધર્મની વાત કરું? સવારના પોરમાં તમે નીકળો, નીકળો એટલે તમે તમારી ઘરવાળીના હસબન્ડ હોય, બહાર નીકળો એટલે તમને કોઈ મળે એટલે હાથ મિલાવે એટલે તમે એના મિત્ર હોય. તમે ઘરે ઓફિસે જાઓ એટલે તમે શેઠ હોય અને શેઠની કેબિનમાં જાઓ તો તમે મેનેજર હોય. એ તમારા ધર્મો દિવસમાં 100 વાર બદલે છે, તમારા રોલ દિવસમાં 100 વાર બદલે છે, એને સ્વધર્મ કહેવામાં આવે છે. સ્વધર્મે નિધનમ શ્રેય, પરધર્મો ભયાવહ. જે તમારી પ્રકૃતિ, આપણી પ્રકૃતિ છે, એ મુજબ જ્યારે આપણે કામ કરતા થઈએ ત્યારે એની અંદર આત્મવિશ્વાસની ખોટ રહેતી નથી.